જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. તો વાગી ગયા છે બપોરના એક અને હું અત્યારે જસ્ટ ઘરે આવી અને ઘરે આવીને આપણે શરૂ કરવું પડે રસોઈ બનાવવાનું કામ. ને સ્વીટુડી જો અહીંયા સૂતી છે. તો ચાલો આજે રસોઈમાં હું શું બનાવું છે તો તમને બતાવું. તો અહીંયા ચણાની દાળનો લોટ લઈ લીધો છે અને એને થોડું શેકી લીધો છે. તો આ મરચાં લઈ લીધા છે, કોથમીરી, લીંબુ અને હું અત્યારે બનાવું છું પાપડી મુઠિયાનું શાક બટેટા નાખીને. અને આ મરચાં મેં વચમાંથી કાપીને એને બી કાઢી લીધા છે. તો જે મુઠિયાનો મસાલો બનાવશું એ પણ મરચાંની અંદર બનાવીને મરચાં ફ્રાય કરી લઈશું, સાથે ગ્રીન ચટણી, મરચાંની ભૂકી, તલ એવું કંઈ બનાવવું છે, એટલે મુઠિયાનું શાક બનાવું છું. તો ચાલો તમારી સાથે બી શેર કરીએ કે કેવી રીતના હું બનાવું છું. ને આજે તો ઘરમાં કોઈ નથી, હું ને મારી સ્વીટુડી એકલા જ છે, બીજા બધા ગયા છે. દિવ્ય ગયો છે કોલેજ અને પતિદેવ ગયા છે કામે. એ આવશે જસ્ટ હમણાં અડધા કલાકમાં આવશે જ જમવા માટે. તો આપણે ફટાફટ ફટાફટ રસોઈ બનાવી લઈએ. તો કડાઈમાં તેલ નાખી લીધું છે અને અહીંયા જો ચણાની દાળનો લોટ ઠંડો કરવા મૂકી દીધો છે. એ ઠંડો થાય પછી એને ચાણી ને એના મુઠિયા બનાવવાની તૈયારી કરીએ. તો કડાઈમાં તેલ ગરમ થઈ ગયું છે, તો હવે નાખી લઈએ આપણે હિંગ હિંગ અને થોડી રાઈ. પેલા પાપડી એને વઘારી લઈએ ત્યાં સુધી શું થોડી પાપડી કાચી પાકી પકાઈ જાય ને પછી આપણે એની અંદર મુઠિયા નાખશું. તો રાઈ પણ નાખી લીધી. તો હવે રાઈ તતરે પછી એમાં આપણે આ ગ્રીન ચટણી છે એ થોડી નાખશું. આજે લસણ બસણનો મસાલો નથી નાખવો, આપણે આજે ગ્રીન મસાલા જેવી મતલબ લાલ મરચાંની ભૂકી નાખશું, પણ આ ગ્રીન ચટણી આપણે નાખશું. તો રાઈ ફૂટવા લાગી ગઈ છે અને સાથે આપણે નાખી લઈએ ગ્રીન ચટણી, બે ચમચી ગ્રીન ચટણી જે કાલે મેં બનાવી હતી. તો જો ચટણી એકદમ મસ્ત તેલમાં મિક્સ થઈ ગઈ છે. તો હવે સાથે અહીંયા આપણે પાપડી અને આ બટેટા છે એ નાખી લઈશું. આ બે પાપડી એમ જ રહી ગઈ, એને પછી કટિંગ કરીએ અને બધું મિક્સ કરી લઈએ. હવે આમાં આપણે બધા મસાલા નાખી લઈએ, હળદર, મરચાંની ભૂકી, ધાણાની ભૂકી અને મીઠું બધું નાખી લઉં ને પછી તમને બતાવું કે મેં બધા મસાલા નાખી લીધા, કેમ કે એક હાથમાં મેં ફોન પકડેલો છે, આજ વીડિયો બનાવવા માટે કોઈ નથી. કાલે ગઈકાલે તો દિવ્ય હતો તો એણે મોબાઈલ પકડ્યો હતો અને વીડિયો બનાવતા હતા. તો જો અહીંયા મસ્ત ગ્રીન મસાલામાં પાપડી અને બટેટા મિક્સ થઈ ગયા છે. તો હવે હું પહેલાં બધા મસાલા નાખી લઉં, પછી તમને આગળનું પ્રોસેસ બતાવું.
તો ફ્રેન્ડ્સ, અહીંયા બધા મસાલા મેં નાખી લીધા છે અને જો હવે સારી રીતના તેલમાં એને શેકવા દેશું અને બસ પાંચ મિનિટ એમ જ સ્લો ગેસ પર શેકવા દઈશ. પછી એક ગ્લાસ પાણી નાખી ને આને ઢાંકણું બંધ કરી, મતલબ ઉપર ઢક્કન લગાવી ને એને પાકવા લેશું. અડધા કાચા પાકા બની જાય ને પછી આપણે એની અંદર મુઠિયા નાખશું. તો ચાલો આને હવે પાંચ મિનિટ સ્લો ગેસ પર એમ જ તેલમાં શેકવા દઉં છું અને ત્યાં સુધી મુઠિયા બનાવવાની તૈયારી કરીએ. તો અહીંયા લોટને સારી રીતના ચાળી લીધો છે અને જો મસ્ત એકદમ સોફ્ટ થઈ ગયો છે, ગાંઠા ગાંઠા બધા નીકળી ગયા છે. હવે એની અંદર આપણે નાખી લઈશું તેલ. પહેલાં આપણે તેલ નાખશું લોટમાં. તેલ નાખીને થોડું મિક્સ કરી લઈશું. એટલે મોણ કે ને આપણે એવી રીતના મોણ નાખીને તેલ અને લોટને બરાબર મિક્સ કરી લેવાનું. તો અહીંયા જો તેલ અને લોટ મિક્સ થઈ ગયો છે. તો બસ આવી રીતના જો થઈ ગયું છે. મુઠ્ઠી વરે એટલે આપણું મોણ બરાબર પેસી ગયું છે. હવે ચણાના દાળના લોટમાં આપણે નાખી લઈશું હળદર, મુઠિયા બનાવવા માટે સ્વાદ પ્રમાણે મીઠું, સાથે મરચાંની ભૂક્કી અને હિંગ, અને સાથે નાખશું થોડા સફેદ તલ અને થોડું લીંબુ અને સાકર. થોડી સાકર નાખી લઈએ. હવે નાખશું પાછા તેલ અને કોથમીરી. હવે આને પાછો લોટ મઠી લેશું. થોડું પાણી નાખીને લોટ મથી લઉં છું ફ્રેન્ડ્સ, પછી તમને આગળનું પ્રોસેસ પાછું બતાવું. તો અહીંયા આપણા મુઠિયાનો લોટ જો મસ્ત બંધાઈ ગયો છે. હવે આ જ મુઠિયાના લોટને આપણે આ મરચાંની અંદર ભરી લઈશું અને પછી મુઠિયા આવા નાના નાના મુઠિયા બનાવી લઈએ. તો ચાલો હું પહેલાં મરચાંમાં ભરી લઉં ને પછી જેટલું બચે એટલું મુઠિયા બનાવી લઈએ. અને અહીંયા આપણું જો મસ્ત શાક બી બની રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા જો મરચાંની અંદર મસ્ત મસાલો ભરી લીધો છે અને અહીંયા મુઠિયા બી બનાવી લીધા છે. અને અહીંયા આપણી ભાજી જો પાપડી એકદમ અડધી કાચી પાકી થઈ ગઈ છે. જો બટેટા પણ અડધા કાચા પાકા થઈ ગયા છે. તો હવે આની અંદર આપણે આ મુઠિયા નાખી લઈશું. આપણે મુઠિયા ફ્રાય નથી કરવા, આપણે આની અંદર ડાયરેક્ટ જ એમ નાખી દઈશું. ફ્રાય કરીને નાખવું હોય તો ઊંધિયું બની જાય, એટલા માટે ફ્રાય નહીં, આપણે એમ જ અમે એમ જ નાખીએ છીએ આમાં શાકમાં.
અને આને પાછું મિક્સ કરીને ઢાંકીને મૂકી દઈશું, તો શું છે, પાપડી મુઠિયા બધું બરાબર પકાઈ જાય. અને આની અંદર થોડું મીઠું તો મેં નાખી જ લીધું હતું સ્વાદ પ્રમાણે. ગરમ મસાલો નાખી લઈશું એટલે ઓર ટેસ્ટ લાગે. ઊંધિયાનો મસાલો હોય તો ઊંધિયાનો મસાલો બી નાખી શકીએ, પણ મારી પાસે અત્યારે ગરમ મસાલો છે એટલે ગરમ મસાલો નાખી લીધો છે. તો હવે જો સારી રીતના મિક્સ થઈ ગયું છે અને હવે આને ઢક્કન લગાવીને મૂકી દઈએ. હજી આને દસ મિનિટ સુધી રાખશું, પછી જોઈએ કેવું છે. અને આને મરચાંને હવે ફ્રાય કરી લઉં. મરચાં એકદમ મસ્ત ફ્રાય કરવા મૂકી લીધા છે, તવી પર મેં ફ્રાય કરવા મૂકી લીધા છે અને ઓલમોસ્ટ થોડા થવા જ આવ્યા છે. તો એની ઉપર આપણે ચાટ મસાલો નાખી દઈશું.
ચાટ મસાલો. ને હું આવી ગયો છું, મારો અવાજ સાંભળી લો તમે.
હા, આવી ગયા છે.
અને આ જે મરચાં હું જે પરમ દિવસે લાવ્યો હતો ને માર્કેટમાંથી, એ જ મરચાં છે, સમજ્યા? ફ્રી વાલા મરચા. ભૈયા, દો મરચી ડાલ દો ના. <laughs>
તો આપણા મરચાં થઈ ગયા છે. હવે ગેસ કરી લઈએ બંધ, તવી પર થોડું થવા દઈએ. અને અહીંયા જોઈ લઈએ શાક રેડી છે કે નહીં.
મેડમ, શું શાક બનાવ્યું છે?
મુઠિયા પાપડીનું શાક
ઓહો, શું વાત છે! પાપડીનું શાક છે, એમાં સાથે એની અંદર મુઠિયા પણ નાખેલા છે.
તો હવે થઈ ગયું છે. બસ હવે સ્લો સ્લો ગેસ રાખીને, એમ તો તેલ છૂટી જ ગયું છે, પણ થોડી વાર હજુ બે મિનિટ તેલ છૂટવા લાગ રેવા દેવાનું છે ને પછી આપણે રોટલી સાથે ખાવાનું છે.
એકદમ જોરદાર. ઓકે. હમ ને પુત્ર ગયો કોલેજ?
હા, ગયા. તો જોઈ લો, હવે જમવા બેસે ફ્રેન્ડ્સ ત્યારે તમને મળીએ. અને જો
મને નહીં દેખાડો, હું એકદમ પસીનાથી તરબોર.
તો અહીંયા આપણું જમવાનું બનીને રેડી છે અને જમી લઈએ ફટાફટ. તો આપણું મુઠિયા પાપડીનું શાક એકદમ મસ્ત બની ગયું છે, એકદમ ડ્રાય બનાવ્યું છે. અને સાથે રોટલી, મરચાં, કેરીનું અથાણું અને સાથે રાઈસ. તો ચાલો હવે જમી લઈએ ફટાફટ. તો ચાલો ફ્રેન્ડ્સ, વાગવા આવ્યા છે સાંજના પોણા પાંચ અને જો પોણા પાંચ વાગે હું શું બનાવું છું, એટલે આખો દિવસ કિચનમાં જ રહેવાનું મારે. તો અત્યારે બને છે માલપુરા. દિવ્યને, દિવ્ય આવી ગયો છે કોલેજમાંથી, તો એના માટે માલપુરા બને છે, કેમ કે એ આ બધું પાપડી ને એનું મુઠિયાનું શાક ખાવાનું નથી. તો આ છે માલપુરાનું બેટર, ઘઉંનો લોટ, સાકરની ચાસણી અને જે મેં કાલે ઘી બનાવ્યું હતું મલાઈમાંથી એનો માવો બચ્યો હતો એ થોડો આમાં એડ કરી લીધો છે અને ગરમા ગરમ માલપુરા અહીંયા બને છે. જો તો ચાલો હવે દિવ્યભાઈને આપી દઈએ આપણે. દિવ્ય, કેવા બન્યા છે?
મસ્ત.
મસ્ત. એટલે દિવ્યભાઈને આપણા વિડીયોમાં નથી આવું. તો ચાલો આજનો વિડીયો આટલો જ રાખીએ. મળીએ કાલે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એ તમારા બધાના કોમેન્ટ સારા આવે છે, હું વાંચું છું. તમને હાર્ટ મોકલાવો એટલે સમજી જાઓ કે અમે તમારા કોમેન્ટ વાંચીએ છીએ. અને કોમેન્ટમાં ગઈકાલના વિડીયોના કમેન્ટમાં હતું કે હોમ ટૂર કરાવો, તો જલ્દીથી અમે લઈને આવશું હોમ ટૂર અમારા ઘરનો. તો ચાલો અત્યારે જય શ્રી કૃષ્ણ, જય માતાજી.